નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના ખેડૂતવાસ વિસ્તારમાં maramari ની ઘટનામાં બે વ્યક્તિને ija થતાં બંનેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ભાવનગરના ખેડૂતવાસ મચ્છી બજારમાં આજે સાંજે હથિયારો વડે maramari થતાં ધર્મેશભાઈ કાંતિભાઈ મકવાણા અને છનાભાઈ માવજીભાઈ ડાભીને ગંભીર ija થતાં બંનેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આ ઘટનાની જાણ થતાં ઘોઘા રોડ તેમજ lcb પોલીસ બનાવ સ્થળે પહોંચી હતી અને ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો હતો. આ ઘટનાના પગલે સ્થાનિક લોકો ટોળે વળ્યા હતા. પોલીસે બનાવ અંગે વધુ તપાસ હાથ ધરી છે.